તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા અધૂરો પ્રેમ, જેના લેખક છે શ્રી ટી કે વાઘેલા, નંદી, હિંમતનગર. ડોભાડા એક નાનું સરખું બે હજારની વસ્તી ધરાવતું ગામ હતું. ગામમાં દરેક જાતિપાતિ, ધર્મ સંપ્રદાય ધરાવતા લોકો વસવાટ કરતા હતા અને સંપ સહકારથી રહેતા હતા. ગામમાં મુખ્યત્વે કાઠી દરબારોની વસ્તી વધુ હતી. કાઠી સમાજની મનોવૃત્તિ રીઝે તો રાજ આપે અને ખીજે તો માથું વાઢે તેવી હતી. વધુ વસ્તી અને ડરના કારણે ગામમાં તેમનો પ્રભાવ ખૂબ હતો. કાઠી દરબાર અને ગામ મુખી શ્રી સુરતસિંહ બાપુ ગામના પાદરે વિશાળ હવેલીમાં રહેતા હતા. શ્રી સુરતસિંહનો નામ પ્રમાણે ગામમાં તાપ હતો, પણ સ્વભાવે ભોળા અને માનવતાની સાથે સાથે અબોલ જીવો પ્રત્યે પણ ખૂબ દયાભાવ રાખતા. તેથી તેમણે ગામના પાદરે પશુ પક્ષીઓ માટે ચબૂતરા અને પાણી પીવાના હવાડા બંધાવ્યા હતા. ટૂંકમાં બાપુ ધર્મપ્રિય અને આધ્યાત્મિક જીવન જીવતા હતા. તેમના ધર્મપત્ની પ્રફુલ્લાબા પણ મિલનસાર સ્વભાવના અને બાપુથી પણ બે ડગલા સ્વભાવમાં આગળ હતા. ગ્રામજનો મજાકમાં તેમને શેઠ સગાળશા અને ચંગાવતી રાણી તરીકે નવાજતા હતા. બાપુને પરિવારમાં પ્રેમજીત, મનજીત અને મોહિત નામે ત્રણ દીકરા હતા, પરંતુ સ્વભાવે વિપરીત હતા. ટૂંકમાં પરિવારના સંસ્કારોથી વિરુદ્ધ સંસ્કારોમાં છોકરમત અને અવિવેકી જીવન જીવતા હતા. પ્રેમજીત મોટો દીકરો ભણવામાં ખૂબ હોશિયાર, દેખાવે રૂપાળો, સ્વાભાવિક તીખો અને શરાબ સુંદરીનો ખૂબ આદિ હતો. કુદરતે એને એક સારો ગુણ આપેલો, જે વાણીથી ભલભલાને પોતાના પ્રભાવમાં લાવી દે અને ધારે તેને એ વશમાં કરી લેતો.
તેથી ગામની ઘણીય જુવાન ઉછળતી દીકરીઓના શિયળ એણે લૂંટ્યા હતા. એટલું જ નહીં, જે છોકરી એના સંપર્કમાં આવે એ તો એવું જ સમજે કે પ્રેમજીત તો મારો છે, તે મને જ પ્રેમ કરે છે, એવો ગાઢ વિશ્વાસ દરેકનો કેળવી લેતો. પણ એને તો પ્રેમ શું ને પ્રેમિકા શું, બસ એને તો ભોગવવું અને પામવું એ જ ધ્યેય હતો. આવો એનો રંગીન મિજાજવાળો સ્વભાવ હતો. એવામાં ગામના પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખૂબ જ ઓછી ઉંમરની નવી નવી એમબીબીએસ થયેલી દેખાવે સુંદર એવી ડૉક્ટર મૈત્રીની નિમણૂક થઈ. આ ડૉક્ટર ગામની પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી મયુરભાઈની ગાડીમાં તેના નાદરી ગામેથી જોડે અપડાઉન કરતી હતી. ડૉક્ટર મૈત્રી દેખાવે ઘાટેલી, સુંદર અને સ્વભાવે અંતર્મુખી હતી. કામ સિવાય કોઈને બોલે નહીં, ઊંધું ઘાલીને જાય અને ઊંધું ઘાલીને આવે. બિનજરૂરી કોઈના જોડે પણ ક્યારેય સંવાદ ન કરે. એક દિવસ શ્રાવણ માસ નિમિત્તે સોમવાર હોવાથી ગામના પાદરે આવેલા મહાદેવના મંદિરે મોટો ભંડારો યોજવામાં આવેલ હતો. આ ભંડારામાં ગામના તમામ બાળકો, નાના મોટા, વડીલ, વૃદ્ધ, મહિલાઓ સહિત સૌ કોઈને ભંડારાનો લાભ લેવા જાહેર આમંત્રણ હતું. તેથી આખું એ ગામ મહાદેવના મંદિરે ઉપસ્થિત હતું. બાળકો પણ મહાદેવના મંદિરે ગયેલા હોવાથી શિક્ષકોએ શાળા સમય પહેલાં એક કલાક વહેલી બંધ કરીને નીકળી ગયા હતા. બીજી બાજુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જિલ્લા કક્ષાએથી તપાસણી માટે ટીમ આવેલી હતી, એટલે ડૉક્ટર મૈત્રી નિર્ધારિત સમય કરતાં એક કલાક મોડી પડી હતી. ઘરે જવા સાધનની રાહ જોતા ગામના ચોરે ઊભી હતી. ગામ આખું ભંડારામાં ગયેલું હોવાથી સુમસામ ભાસતું હતું. ક્યાંય ચકલુંય ફરકતું નહોતું, માણસની તો વાત જ નહીં. તેથી ખૂબ ડરામણો માહોલ લાગતો હતો. ડૉક્ટર મૈત્રી યુવાન હતી, દેખાવડી હતી, તેથી તે ખૂબ ભયભીત હતી. એવામાં પ્રેમજીત પોતાની શિકારી ગાડી લઈને સડસડાટ ગામના ચોરેથી પસાર થતો હતો. ત્યાં તેની નજર અચાનક ડૉક્ટર મૈત્રી પર પડી. પ્રેમજીત હતો તો નફટ રંગીન મિજાજીનો. તેના મનમાં વાસનાનો કીડો સળવળવા લાગ્યો. તેણે ગાડી એટલી ઝડપી રિવર્સમાં જ્યાં ડૉક્ટર મૈત્રી ઊભી હતી ત્યાં ઊભી રાખી અને બોલ્યો, હું ગામના મુખી સુરતસિંહ બાપુનો દીકરો છું. આપને યોગ્ય લાગે, કોઈ એતરાજ ના હોય તો ગાડીમાં બેસો. હું આપને ઘર સુધી અથવા આપને જ્યાં જવું હોય ત્યાં છોડી દઉં. હા હા, હું ક્યારની સાધનની રાહ જોઉં છું, પણ કોઈ સાધન મળતું નથી. આપ મને ઘર સુધી તો નહીં પણ હાઈવે સુધી લઈ જાઓ તો પણ આપશ્રીની ઋણી રહીશ. ડૉક્ટર મૈત્રી ઝૂકતા નયને મૃદુ ભાષામાં ગાડીમાં બેસવા જતા બોલી. ડૉક્ટર મૈત્રીના કાલા ઘેલા મોહક અવાજથી પ્રેમજીત રોમાંચિત થઈ ગયો. મનમાં ને મનમાં વાસનાની ચકડોળે એવો ચડ્યો કે અરે વાહ, કેવો અવાજ છે! ફૂલ મધુર છે તો સુગંધ કેટલી મોહક હશે. ત્યાં ડૉક્ટર મૈત્રી બોલી, અરે શું વિચારો છો? ગાડી હંકારો. અરે હા હા, આવતીકાલથી પરીક્ષા ચાલુ થાય છે. હું તેના ટેન્શનમાં અને વિચારોમાં આવી ગયો. પ્રેમજીત બોલ્યો અને ગાડી ઉપાડી. ગામથી હાઈવે રોડ લગભગ ત્રણ કિલોમીટરના અંતરે હતો. રસ્તામાં થોડાક અંતરે જતા મૌન તોડતા પ્રેમજીત બોલ્યો, મેડમ, આપ ક્યાંથી આવો છો? ક્યારના અહીં નોકરી કરો છો? ડૉક્ટર મૈત્રી સ્વભાવે અંતર્મુખી અને ઓછા બોલી હતી. હા અને ના સિવાય વધારે કંઈ બોલે નહીં, પરંતુ ઉત્તર વાળતા બોલી, અહીંથી નવ કિલોમીટર દૂર આવેલ નાદરી ગામેથી આવું છું અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અઠવાડિયા પહેલાં ડૉક્ટર તરીકે નવીન નિમણૂક મળતા અહીં નોકરી કરું છું. ઘરમાં કેટલા સભ્યો છે? જિજ્ઞાસુ ભાવે પ્રેમજીત બોલ્યો. પપ્પા અને હું. મૈત્રી દુઃખી સ્વરે બોલી, કેમ? અને મમ્મી? પ્રેમજીત ડૉક્ટર મૈત્રી તરફ નજર કરતા બોલ્યો. ડૉક્ટર મૈત્રી દુઃખી સ્વરે નીચી મૂંડીને રાખી બોલી, મમ્મી ભગવાનના ઘરે.
સજ્જનતાનો ડોળ કરતા પ્રેમજીત બોલ્યો, મને ક્ષમા કરશો મેડમ, મેં આપના આત્માને ખોટો સવાલ કરીને ઠેસ પહોંચાડી છે. કોઈને પણ દુઃખ પહોંચાડવું એ મારા લોહીમાં નથી, સ્વભાવમાં નથી, પણ આજે અજાણતા આપને દુઃખ પહોંચાડી દીધું છે. ઈશ્વર મને માફ નહીં કરે. પ્રેમજીતના ઉત્તરથી મૈત્રી મૌન રહે છે. પ્રેમજીત પણ થોડોક સમય મૌન રહે છે અને ગાડી હંકારે રાખે છે. મનમાં વાસનાનો કીડો સળવળી રહ્યો હતો અને પરાકાષ્ઠાએ હતો, એટલે થોડાક સમય બાદ ફરી મૌન તોડતા પ્રેમજીત બોલ્યો, આવા સુમસામ રસ્તામાં આપણે બે જ છીએ, તમને મારી બીક નથી લાગતી? ના, ડૉક્ટર મૈત્રીએ એક શબ્દમાં જવાબ આપ્યો. ડૉક્ટર મૈત્રીના ના શબ્દ સાંભળતા જ પ્રેમજીત મૂંઝાયો અને મનમાં ને મનમાં સવાલ જવાબ કરવા લાગ્યો. છોકરી મજબૂત મનની લાગે છે, આના વિશે વધુ જાણવું પડશે, નહીતર ક્યાંક ફસાઈ જઈશ. વગેરે વિચારો સાથે ગાડી હંકારે રાખી. ત્યાં તો નાદરી ગામ આવી ગયું, એટલે ડૉક્ટર મૈત્રી બોલી, બસ બસ, ગાડી ગાડી ઊભી રાખો, મારું ગામ અને ઘર આવી ગયું. પ્રેમજીતે ગાડી ઊભી રાખી. ડૉક્ટર મૈત્રી ગાડીમાંથી ઉતરતા પહેલીવાર પ્રેમજીત તરફ સન્મુખ નજર કરતા બોલી, આપ ઘરે પધારો. ના ના, મારે ઘણી ઉતાવળ છે, કાલે પરીક્ષા છે, તેનું ટેન્શન પણ છે, ક્યારેક આવીશ. આવો સુફિયાણી ઉત્તર વાળતા પ્રેમજીત બોલ્યો અને હાથ હલાવી બાય કહેતા ગાડી હંકારે છે. ડૉક્ટર મૈત્રી પણ અહોભાવે હાથની આંગળીઓ હલાવી બાય કહેતા બોલે છે, ક્યારેક અચૂક પધારજો. ઘરે આવ્યા પછી પ્રેમજીત તો આપ ઘરે પધારો અને ક્યારેક અચૂક પધારજો ના ડૉક્ટર મૈત્રીના શબ્દોને વાગોળતા મૈત્રીની આંખમાં જોયેલો અહોભાવ, પ્રેમ, કાજળ ભરેલી કામણગારી આંખો, ભરાવદાર હોઠ, ઘાટીલો ચહેરો અને બાય કહેતા હલાવેલી આંગળીઓને પરોક્ષ રીતે, સૂક્ષ્મ રીતે ફરી ફરી નિહાળવા લાગ્યો હતો.
મહેસૂસ કરતો પૂરી રાત મૈત્રીના શમણા જોવામાં ડૂબી ગયો હતો અને પોતાની જાતને ધિક્કારતા સાથે પૂછવા લાગ્યો કે મૂર્ખ, તે એનું નામ પણ ના પૂછ્યું, શું નામ હશે? વગેરે વિચારોમાં અને વિચારોમાં આખી રાત શમણા જોવામાં પસાર કરી રહ્યો હતો. ત્યાં તો વહેલી પરોઢીએ પોલીસે હવેલી પર છાપો મારીને એક મારામારી અને તોફાનના કેસમાં ઊંઘતો ઝડપીને ધરપકડ કરી પ્રેમજીતને લઈ જાય છે. બીજી બાજુ ડૉક્ટર મૈત્રી પણ પ્રેમજીતના મજબૂત પ્રભાવી શરીર, વીંછીના આંકડા જેવી મૂછો, લલાટ પરના લાલ તિલક, માથા પરની દરબારી કેપ અને શિકારી ગાડીના ડ્રાઈવને યાદ કરી ગાડીમાં કરેલા સૌહાર્દપૂર્ણ સંવાદને વાગોળતી નિહાળતી પ્રેમજીતના શમણામાં કરવટ બદલતી પૂરી રાત પસાર કરે છે. તે પણ પ્રેમજીતના નામથી અજાણ હતી, તેથી તે પણ પોતાની જાતને નફરત કરતા બોલી, મૂર્ખ છે મૈત્રી, તું મૂર્ખ છે, એનું નામ પણ ના પૂછ્યું? વગેરે વિચારો કરતી પ્રેમજીતની યાદમાં રાત પસાર કરે છે. ત્યાં તો વહેલી પરોઢે તેના પિતાને અચાનક હાર્ટ એટેક આવે છે અને તેમને સારવાર માટે નજીકના શહેરમાં હોસ્પિટલ લઈ જાય છે. હોસ્પિટલના ડૉક્ટર પિતાશ્રીને તાત્કાલિક સારવાર આપી દાખલ કરે છે અને ચિંતાનું કોઈ કારણ નથી, સમયસર આપ અહીં પહોંચી ગયા એટલે બધું શુભ થઈ ગયું છે, પરંતુ અઠવાડિયું અહીંયા અમારી દેખરેખ હેઠળ સારવાર કરવી પડશે તેવું જણાવતા ડૉક્ટર મૈત્રી પણ પોતે એક અઠવાડિયાની રજાઓ મૂકીને પિતાની સારવારમાં હોસ્પિટલમાં ખડે પગે રહે છે. અઠવાડિયા પછી પિતાને સંપૂર્ણ આરામ થતાં હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવે છે. પોતાને પણ ફરજ ઉપર હાજર થવાનું હોવાથી જોડે અપડાઉન કરતા શિક્ષક શ્રી મયુરભાઈને ફોન કરીને કહે છે કે મારે ફરજ ઉપર આજે હાજર થવાનું છે, તો મને ગાડીમાં લેતા જજો. શ્રી મયુરભાઈ મૈત્રીબેનને લેવા માટે તેમના ઘરે આવે છે અને ગાડીમાં શાળાએ જવા નીકળે છે. ડૉક્ટર મૈત્રી તો પ્રેમજીતના પ્રેમમાં પડી ચૂકી હતી, એટલે તેના વિચારો એના માનસ ઉપર હાવી થઈ ગયેલા હતા. મૈત્રી રસ્તામાં ઈરાદાપૂર્વક પ્રેમજીતને યાદ કરવા માટે શ્રી મયુરભાઈને કહે છે, મયુરભાઈ, પેલા સુરજસિંહ મુખી કેવા?
ગામમાં એમનું મોભોની મર્યાદા ખૂબ છે નહીં? કેમ બેન, શું થયું? કેમ સુરતસિંહ મુખીને યાદ કરો છો? વગેરે સવાલ કરતા શિક્ષક મયુરભાઈ બોલ્યા, કશું થયું નથી, પણ સ્ટાફવાળા એમના વિશે સારી સારી વાતો કરે છે એટલે મેં પૂછ્યું. ઉત્તર વાળતા ડૉક્ટર મૈત્રી બોલી, અરે એ સુરજબા મુખી તો ભગવાનના માણસ છે, પરંતુ એમના દીકરા રાક્ષસ છે. અસુર શું, મહાસુર છે. ક્યારેય પણ ભૂલથી એમની હવેલી પર ન જતા બેન. શિક્ષક મયુરભાઈએ મૈત્રી તરફ નજર કરતા વાત કરી. રાક્ષસ શબ્દ સાંભળતા જ મૈત્રી હચમચી ગઈ અને બોલી, વિગતે વાત કરો ને મયુરભાઈ. પછી તો મયુરભાઈએ પ્રેમજીતના કુકર્મો અને કારનામાની વિગતે કથા સંભળાવી અને વધુમાં જણાવ્યું કે અઠવાડિયા પહેલાં જ મારામારી અને હિંસાના કેસમાં પ્રેમજીતને પોલીસે વહેલી પરોઢે આવીને ઊંઘતો ઝડપી લીધો છે. અત્યારે હાલ એ જેલના સળિયા પાછળ છે. ડૉક્ટર મૈત્રી પ્રેમજીતની પૂરી કથા સાંભળી મનમાં ને મનમાં બોલી ઉઠી, હાશ, હું બચી ગઈ. ખરેખર મયુરભાઈ, આવા તત્વોથી તો બચીને જ રહેવું જોઈએ, ડૉક્ટર મૈત્રી બોલી. ત્યાં તો વાતોને વાતોમાં ફરજ પરનું ડોભાડા ગામ આવી ગયું. ડૉક્ટર મૈત્રીને પોતાના આરોગ્ય કેન્દ્ર પર ઉતારીને મયુરભાઈ પોતાની શાળામાં જવા નીકળે છે. બીજી બાજુ સુરતસિંહ મુખી બીજા નંબરના દીકરા મંજીતને હડકાયું કૂતરું કરડ્યું હોવાથી તાત્કાલિક સારવાર માટે પોતાની શિકારી ગાડીમાં લઈને આરોગ્ય કેન્દ્ર તરફ આવે છે. ડૉક્ટર મૈત્રી શિકારી ગાડી જોતા જ ગભરાઈ જાય છે. પ્રેમજીત આવ્યો કે શું? ખૂબ તણાવ સાથે એ ડરવા લાગે છે. ત્યાં તો ગાડીમાંથી સુરતસિંહ મુખી અને દીકરો મંજીત ઉતરે છે અને આરોગ્ય કેન્દ્ર તરફ આવે છે. ડૉક્ટર મૈત્રી પ્રેમજીતને ન જોતા થોડી હળવાશ અનુભવે છે. ત્યાં સુરતસિંહ મુખી બોલ્યા, અરે ડાક્ટર મેડમ, મારા દીકરાને હડકાયું કૂતરું કરડ્યું છે, તો જલ્દી જલ્દી સારવાર કરો ને.
હા હા, કેમ નહીં, કહીને ડૉક્ટર મૈત્રીએ સ્ટાફને બોલાવી મંજીતને સારવારમાં પાટાપિંડી કરી અને ઇન્જેક્શન આપવા જણાવ્યું. તે દરમિયાન મંજીત ડૉક્ટર મૈત્રીના રૂપમાં અંજાઈ ગયો અને કામ વાસનાનો કીડો સળવળતા ભાન ભૂલીને ડૉક્ટર મૈત્રીનો હાથ પકડી અશોભનીય વર્તન કરે છે. ત્યાં ડૉક્ટર મૈત્રી બચાવો બચાવોની બૂમ પાડી આરોગ્ય કેન્દ્રની બહાર દોડે છે. ત્યારે સુરતસિંહ મુખી, શું થયું મેડમ, કેમ રડો છો, કેમ ડરી ગયા છો વગેરે સવાલો કરવા લાગે છે. ત્યાં સ્ટાફ આવીને સુરતસિંહ મુખીને મંજીતના બેહુદા વર્તનની વાત કરે છે તો સુરતસિંહ મંજીતને માર મારીને ઘરે લઈ જાય છે. થોડા સમય બાદ, એટલે કે બે કલાક પછી, મંજીત પોતાના તોફાની મિત્રોને લઈને આરોગ્ય કેન્દ્ર પર આવે છે અને ડૉક્ટર મૈત્રીને તેની જ ઓફિસમાં ઓફિસ બંધ કરી અમાનવીય બળાત્કાર કરી ત્યાંથી નાસી છૂટે છે. બીજી બાજુ ડૉક્ટર મૈત્રી, કયા મોઢે આ ગામમાં નોકરી કરું, મારું તો બધું જ લૂંટાઈ ગયું, હવે જીવન જીવવાનું પણ મુશ્કેલ લાગે છે વગેરે સંવાદ રડતા રડતા મનુભાઈ શિક્ષકને બોલાવી ડૉક્ટરની નોકરી છોડી કાયમ માટે પોતાના ઘરે જતી રહે છે. થોડાક દિવસો બાદ પ્રેમજીત જેલમાંથી બહાર આવે છે. આવતાની સાથે સીધો આરોગ્ય કેન્દ્ર પર જાય છે. ડૉક્ટર મેડમ ક્યાં છે? ડૉક્ટર મેડમ ક્યાં છે? સવાલો કરે છે તો સ્ટાફ કંઈ પણ બોલવા તૈયાર હોતો નથી. તો ધાક ધમકી આપી ડૉક્ટર મૈત્રી વિશે જાણવા સ્ટાફને દબાણ કરે છે. ત્યારે સ્ટાફ ડૉક્ટર મૈત્રી પર થયેલા અત્યાચાર અને બળાત્કારની સવિસ્તાર વાત કરે છે. પ્રેમજીત ડૉક્ટર મૈત્રીના પ્રેમમાં પ્રેમાંધ થયેલો હોય છે અને મૈત્રીના અત્યાચારની વાત સાંભળી ખૂબ જ રોષે ભરાય છે. ત્યાંથી સીધો હવેલી પર જાય છે તો મંજીત ખુશખુશાલ હિંચકા ઉપર હિલોળા ખાતો હોય છે. પ્રેમજીત ખૂબ ગુસ્સામાં મંજીતને પૂછે છે, કેમ ભાઈ, તું આટલો બધો ખુશ છે?
બાપની હવેલી છે, બધાય સુખ આપણી પાસે છે તો ખુશ જ રહેવાનું હોય ને. પ્રસન્ન ચિત્તે મનજીતે કહ્યું. પપ્પા ક્યાં ગયા છે? પ્રેમજીતે પૂછ્યું. ઘરે નથી, ક્યાં ગયા હશે સેવા કરવા, સેવાભાવી છે ને. મનજીતે વ્યંગમાં જવાબ આપ્યો. પ્રેમજીત ઘરમાં જાય છે અને દિવાલે ટીંગાડેલી બંદૂક ઉપાડે છે અને બહાર આવીને હિંચકે હિંડોળા લેતા મનજીત પર ગોળી વરસાવી મોતને ઘાટ ઉતારી દે છે. ગામમાં જાણ થતાં અફરાતફરીનો માહોલ સર્જાય છે. ગામના તમામ લોકો ઘર બંધ કરીને ઘરમાં પુરાઈ જાય છે. આખું એ ગામ સુમસામ ભાસે છે. એટલામાં સુરતસિંહ મુખી આવે છે અને ગામના વાતાવરણથી પારખી લે છે કે કંઈક તો અજુગતું થયું છે. રસ્તામાં કે ગામની શેરીમાં કોઈ માણસ દેખા દેતું નથી, એટલે જાણવા ખાતર ગામના એક રબારીના ઘર આગળ ઊભા રહી તેમનો દરવાજો ખોલાવી તેમને પૂછે છે, શું થયું છે? કેમ આખું એ ગામ સુમસામ છે? કેમ કોઈ બોલતા નથી? અરે ભાઈ, જણાવો તો ખરા, શું થયું છે? પણ કોઈ માણસ ઉત્તર વાળતા નથી. સુરતસિંહ મુખી સીધા હવેલીએ જાય છે તો આંગણે પડેલી મનજીતની લોહી લુહાણ લાશ જોઈને ભાંગી પડે છે અને રડવા લાગે છે. શું થયું? કોણે આ કૃત્ય કર્યું? સવાલો કરતા કલ્પાંત કરે છે. બીજી બાજુ નિરાતે હિંચકા પર હિંડોળા ખાતા પ્રેમજીતને જોતા પૂછે છે, શું થયું છે આ બધું? કોણે મારા દીકરાને ગોળીએ દીધો છે અને તું કેમ નિરાતે બેઠો છે? પ્રેમજીત કહે છે, બાપા, એને મેં ગોળીએ દીધો છે. તે કર્યું છે આ કૃત્ય? એવું તે શું થયું કે સગા ભાઈનો ભોગ લીધો? રડતા રડતા સુરતસિંહ બોલે છે, તેણે તેની સગ્ગી ભાભી પર બળાત્કાર કર્યો છે. પ્રેમજીત બોલ્યો, કોણ ભાભી? કોની ભાભી? સાફ સાફ બોલ દીકરા, મને કંઈ સમજાતું નથી. સૂરજમુખી વ્યાકુળતા સાથે બોલે છે, ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બતા બજાવતી ડૉક્ટર મૈત્રી મારી ભવિષ્યની થનાર પત્ની હતી. મેં પહેલીવાર કોઈ છોકરીને પ્રેમ કર્યો હોય તો તે મૈત્રી છે, અને તેની જોડે આ નરાધમે કૃત્ય કર્યું, તેની સગી ભાભી પર કૃત્ય કર્યું. કેવી રીતે એને માફ કરું? ગોળીએ દઈ દીધો. હાશકારો અનુભવતા પ્રેમજીત બોલે છે. સુરતસિંહ મુખી મૌન થયેલી હવેલી અંદર જાય છે અને પોલીસ સ્ટેશન ટેલિફોન કરીને પોલીસને વિગતે જાણ કરે છે અને તાત્કાલિક ગામમાં પધારી પ્રેમજીતને ધરપકડ કરી લઈ જવા ફરિયાદ સાથે વિનંતી કરે છે. થોડાક સમયમાં પોલીસ ગામમાં આવીને હવેલીએ પહોંચી. પ્રેમજીતને ખૂનના કેસમાં ધરપકડ કરીને જેલને હવાલે લઈ ગઈ.